ઓખા જેટી પર ક્રેન તૂટી પડવાથી એક ભયંકર અકસ્માત સર્જાયો. ઓખા પેસેન્જર જેટી પાસે ક્રેન નીચે પડતા ત્રણ મજૂરોના મોત થયા. નવા બનેલા કામના સ્થળે અકસ્માત થયો હતો. ત્રણ લોકો ક્રેન નીચે કચડાઈને પાણીમાં પડી ગયા હતા. ત્રણ મજૂરોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા. હાલમાં મૃતદેહોને પોસ્ટમોર્ટમ માટે લઈ જવામાં આવ્યા. આ અકસ્માત બાદ જેએમબી, કોસ્ટગાર્ડ, પોલીસ વિભાગ અને ફાયર ટીમ અને એકસો આઠ ટીમ ઓખા જેટી પર પહોંચી હતી. દ્વારકાના કલેક્ટર જીટી પંડ્યાએ આ ઘટનાની પુષ્ટિ કરતા જણાવ્યું હતું કે ત્રણ લોકોના મોત થયા હતા. તે કોસ્ટગાર્ડ જેટી પરનું કામ હતું, જે ગુજરાત મેરીટાઈમ બોર્ડની દેખરેખ હેઠળ ચાલી રહ્યું હતું. ક્રેન તૂટવાને કારણે એક એન્જિનિયર, એક સુપરવાઇઝર અને એક મજૂરનું ઘટના સ્થળે જ મોત થયું. સમગ્ર ઘટના બાદ જિલ્લા કલેક્ટરે તપાસના આદેશ આપ્યા અને ઓખા મરીન પોલીસે મૃતકોને પોસ્ટમોર્ટમ માટે દ્વારકા સરકારી હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા.
आदमी भेजो उठाने के लिए, आदमी भेजना।
બોયો બોયો પાછી રિંગ બોય રેડી. આમ.